મને તો એવું લાગે BholaDada, ધુમાડિયું નથી ને એટલે વરસાદનું પાણી ગળી ગયું હશે.
હે,
ઓય બાપા,
તો પણ ટ્રેક્ટર નું ધ્યાન રાખતો હોય તો.
લ્યો બોલો, મારે વાડીનું ધ્યાન રાખવું કે ટ્રેક્ટરનું ધ્યાન રાખવું?
મેં તને કામે શું કામ રાખ્યો?
એક કામ કરવા
તો પછી આપણે ટ્રેક્ટર છે, સ્કૂટર છે, પાંચસો વીઘા જમીન છે, બધાની ધ્યાન રાખવી જોઈએ ને.
તો પણ એક કામ કરો, ટ્રેક્ટરની સાવી મને આપી ગયો, સ્કૂટરની સાવી મને આપી ગયો અને પાંચસો વીઘા જમીન મારા નામે કરી ગયો અને બેંકમાં પૈસા પડ્યા ઈ મને આપી ગયો. પછી તમે શાંતિથી ખાટલે બેહો, તમે જોજો કાંઈ વસ્તુ નહીં બગડે.
ના રે ના, તને વ્યવહાર આપ્યો હોય તો તો બે દીમાં તું બધું પૂરું કરી દે.
લ્યો બોલો, મારી ઉપર તો વિશ્વાસ નથી અને કાંઈક વસ્તુ બગડે તો મારું નામ દેવાનું.
એટલે તો મેં તને કામે રાખ્યો.
તો પણ એક કામ કરવી, ટ્રેક્ટર ઓરડીમાં મૂકી દેવી.
ટ્રેક્ટર ઓરડીમાં મૂકવી તો પછી આપણે ક્યાં રહેવું?
હા ઈ હાસુ. તો પણ કા આપણે વરસાદમાં પલળવું પડશે અને કા ટ્રેક્ટરને વરસાદમાં પલળવા દેવું પડશે.
પણ ટ્રેક્ટર ની છત્રી પડી છે, છત્રી રિપેર કરીને ટ્રેક્ટર માં ફિટ કરી દે.
હા ઈ હાસુ.
તો જા, છત્રી રિપેર કરી નાખ. આજ તો ટ્રેક્ટર માં છત્રી ફિટ કરી જ દેવી છે.
એ હારું.
લ્યો બોલો, કીધા વગર તો કાંઈ ખબર ના પડતી. હું
એ રસ્તામાં તો પૈસા પડ્યા.
અહીંયા કોના પૈસા પડી ગયા છે?
અરે અરે અરે, જો તો ખરા, મને વગાડ્યું.
તમે તમે ક્યાં ધ્યાન રાખો, મારી હારે માથું ભટકાડ્યું.
પણ મારી ધ્યાન પૈસા હામું હતી.
તો હું તે પૈસા વીણતો તો એટલે માથા ભટકાણા.
હે Bakulbhai, અહીંયા કોના પૈસા પડી ગયા છે?
મને તો એવું લાગે બલૂન માંથી ઉડીને પૈસા અહીંયા પીડ્યા છે, તો એટલા બધા પૈસા અહીંયા વેરાણા હોય ને.
હે એવું છે?
હા એમ જ છે.
મને તો એવું લાગે કોક શેઠ અહીંથી પૈસાનો થેલો લઈ નીકળ્યા છે અને થેલો તૂટી ગયો છે, એમાંથી પૈસા પડી ગયા છે.
હે એવું છે?
તો તે આવી રીતે પૈસા પડ્યા હોય ને.
હવે જે હોય ઈ, આપણે મફતમાં એટલા બધા પૈસા તો આવી ગયા.
હા ઈ હાસુ.
હાલો તો દસ ની નોટના અને વીસ ની નોટના નોખા નોખા બંડલ બનાવી નાખવી.
એક કામ કરો, તમે દસ નોટનું બંડલ બનાવો, હું વીસ નોટનું બંડલ બનાવું.
એ ના ના, દસ ની નોટનું બંડલ તમે બનાવો અને વીસ ની નોટનું બંડલ હું બનાવું.
કાંઈ વાંધો નહીં, પૈસા ભેગા કરીને આપણે હરખા ભાગ જ પાડવાના છે ને.
હા ઈ હાસુ.
BholaDada અહીંયા આવો તો, ટ્રેક્ટરની છત્રી રિપેર થઈ ગઈ. તમે જોવો, ટ્રેક્ટરની છત્રી આરે બીજી છત્રી બાંધી દીધી એટલે હવે ટ્રેક્ટરમાં પાણી તો ન પડે.
હે, આવું છે?
એ ટ્રેક્ટરની છત્રી રિપેર કરી નાખી.
પણ આમ તો કેમ ટ્રેક્ટરની છત્રી રિપેર કરી?
એ ટ્રેક્ટરની છત્રી હારે બીજી છત્રી બાંધી દીધી, તો હવે ટ્રેક્ટરમાં પાણી તો ન પડે. ઓય બાપા,
પણ આ છત્રી ટ્રેક્ટરમાં ફિટ કરશું અને ટ્રેક્ટર લઈને ક્યાંક જાવું અને આ છત્રી ક્યાંક ભરાય તો તૂટી નહીં જાય?
તો પણ તમે છત્રી લઈને ટ્રેક્ટર ઉપર બેહ્યો એટલે ટ્રેક્ટરમાં પાણી તો ન પડે.
સાનો મનો બે ને હું થોડો નહીં રહું.
તો પણ મને થોડું ટ્રેક્ટરની છત્રી રિપેર કરતા આવડે. લાવો પૈસા, ગામમાંથી ટ્રેક્ટરની છત્રી નવી લઈ આવું.
ના રે ના, તો તો ખર્ચો ન થાય.
લ્યો બોલો, ટ્રેક્ટરની આવક જોવે પણ ખર્ચો ના કરવો.
હું મારે આવક છે તે ખર્ચો કરું
તો પણ પૈસા આવે એવો મને એક વિચાર આવ્યો.
હું
હાલો ને છત્રીની રમત રાખવી તો પૈસા આવે.
એટલે
એ આપણે છત્રી હારે હાબુ ને બિસ્કીટ ને વેફર ને સાની પડીકી ને એવું બાંધી દેવાનું અને પછી બધાને રમત રમવા બોલાવવાના અને કહેવાનું સો રૂપિયા આપો, પછી છત્રી ફેરવવાની, જે વસ્તુ જેની બાજુ આવે વસ્તુ એની.
હવે હાબુન એવું ટીંગાડ્યું હોય તો થોડા કોઈ રમવા આવે.
પણ આપણે એક બાજુ પૈસાનું બંડલ બાંધવાનું,
ના રે ના, તો તો આપણે ખોટ ન જાય.
પણ છત્રી તમારે ફેરવવાની તો થોડું પૈસાનું બંડલ ઈવડાઈની બાજુ આવે. આપણે છત્રી ફેરવી ન નાખવી.
આ એમ થાય.
તો હાલો ને રમત રાખવી, તો હાલો તૈયારી કરવી.
હા, એ હારું,
બધા કહેતા નથી ભાગમાં હોય ને ઈ ક્યાંય ન જાય. આપણા ભાગમાં પૈસા હશે ને એટલે આપણને પૈસા જડ્યા.
હા ઈ હાસુ, નકર તો કેટલી મહેનત કરવી ત્યારે પૈસા આવે અને ઈ પાછા ઘડીકમાં તો પૈસા વયા જાય.
તો હું હે Bakulbhai, પાંચસો ની નોટું હોત તો
તો તો કેટલાય બધા પૈસા થઈ જાત. આ તો શું છે, દસ ની ને વીસ ની નોટું છે એટલે પૈસા ઝાઝા લાગે, પણ પૈસા છે ઓછા.
હા ઈ હાસુ.
હે, એટલા બધા પૈસા ક્યાંથી લાવ્યા?
એ અમને પૈસા જડ્યા.
ક્યાંથી?
પૈસા અહીંયા પડ્યા તા.
હવે ઈ નાના છોકરાને રમવાના પૈસા છે.
હે એવું છે?
હા,
હાસુ હું નાના છોકરાને રમવાની નોટું છે આ તો.
અહીંયા પૈસા પડ્યા હતા ને ત્યારે હું ચાર વખત આમ ગયો અને ચાર વખત આમ ગયો, તો તો હું પૈસા ન લઈ લઉં.
લ્યો બોલો, આપણને તો એમ કે પૈસા જ છે,
તો હું આ તો નાના છોકરાને રમવાની નોટું છે.
તમને એટલી ન ખબર પડે નાના છોકરાને રમવાના પૈસા છે?
પણ અમારી પાસે કઈ રોજ ઝાઝા પૈસા થોડા હોય તેવી ખબર પડે. અમને તો એમ કે પૈસા પડ્યા છે, પૈસા જ છે.
યો બોલો, આપણને તો એમ થયું ઝા ઝા પૈસા આવી ગયા. હું
કોઈ વાંધો નહીં, નાના છોકરાને રમવાની નોટું છે ને, છોકરાને રમવા આપી દઈશું.
એ હારું.
લ્યો BholaDada, રમત તૈયાર થઈ ગઈ. હવે છત્રી ફેરવો તો જોઈ જોઈ વસ્તુ પડતી ના ને.
એ હારું.